રાપરગઢના ગૌચર જમીન ઉપરના દબાણો દૂર કરાયા. પશ્ચિમ કચ્છના અબડાસા તાલુકામાં રાપરગઢ તેમજ કડુલી વિસ્તારમાં ગૌચર જમીન ઉપર દબાણ થઈ રહ્યું હતું, જેની રજૂઆતો કર્યા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને ગૌચર જમીનના દબાણ ઉપર તંત્રનું બુલડોઝર ફર્યું હતું. ગૌચર જમીનો ખુલ્લી કરવામાં આવી. અબડાસા તાલુકાના રાપરગઢ અને કડુલી વિસ્તારમાં થયેલા ગૌચર જમીન પરના દબાણો દૂર કરવા માટે રજૂઆતો કરવામાં આવી હતી, જેને પગલે મામલતદાર કચેરીએથી પત્ર લખી તાલુકા પંચાયત કચેરીને દબાણો દૂર કરવા માટે પત્ર લખવામાં આવ્યો. દબાણો દૂર કરવાના આ પત્રના પગલે પોલીસ બંદોબસ્ત અને જેસીબી મશીન વડે ગૌચર જમીનો પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અબડાસા મામલતદાર દ્વારા તાલુકા પંચાયતને લખાયેલા પત્ર બાદ અબડાસાના રાપરગઢ ગ્રામ પંચાયતમાં આવતા ગામ રાપરગઢ અને કડોલી ખાતેના ગૌચર સર્વે નંબર 14097, 271 અને 216 વાળીમાંથી અંદાજે 274 એકર જમીન દબાણ મુક્ત કરવામાં આવી હતી. અબડાસામાં હજુ પણ અનેક ગામોમાં અમુક શખ્સો દ્વારા દબાણ કરવામાં આવેલ છે, તે દબાણ મુક્ત ક્યારે કરવામાં આવશે તેવી લોકચર્ચા થઈ રહી છે. દબાણ હટાવવાની કામગીરી સાથે વિસ્તરણ અધિકારી બીકે સોઢા, સરપંચ અબ્દુલ કાદર દરાડ અને તલાટી નરેશ બાદરપુરિયા સહિતના ગ્રામ પંચાયતના સભ્યો, ગામના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. Ramesh Bhanushali, GTV news, Naliya.